નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 19 7 2024 ગુરૂવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે, તો આપણે ચાલો જાણીએ અમરેલી માર્કેટમાં આજના શું બજાર ભાવ રહ્યા હતા. તો વાત કરવી સિંગદાણા 1300થી 1650, જીરું 3000થી 5205, એરંડા 1160થી 1160, ચણા 1130થી 1288, મગ 1400થી 1539, ધાણા 900થી 1340, મકાઈ 425થી 564 રૂપિયા, સોયાબીન 799થી 843 રૂપિયા, જુવાર 442થી 819. તો વાત કરવી તલ કાળાની 2435થી 3374, તલ સફેદ 1945થી 2632. તો વાત કરવી ઘઉં ટુકડાની 457થી 593, ઘઉં લોકવન 454થી 580, મગફળી ઝીણી 1098થી 1238 રૂપિયા, મગફળી 1105થી 1291. તો વાત કરવી કપાસની ખેડૂત મિત્રો, 822થી 1585 રૂપિયા. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો, જેથી કરીને તમને રોજે રોજના 100 100% છાછા બજાર ભાવ મળતા રહે આપણી કિસાન ન્યૂઝ ચેનલ ઉપર.